અમદાવાદના શાહપુરમાં રહેણાંક વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપાયો. અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થની અને અન્ય નાર્કોટિક્સ બદી દૂર કરવા પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન બાતમી હકીકત મળેલ કે આરોપી રિંકી ભવરલાલ બારોટ જૈન, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી ધરમચોક, રેવડાનીવ, ખડકી, શાહપુરવાળા પોતાના મકાનમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો રાખે છે. તે બાબતે રેડ કરતા રેડ દરમિયાન વિદેશી દારૂની બોટલ નંગ અડતાલીસ અને ડબ્બામાં ભરેલ પંદર લીટર વિદેશી દારૂ અને અન્ય વસ્તુઓ મળીને આરોપી રિંકી ભરવાલ બારોટની શાહપુર પોલીસ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.